ગણપતિ ગજાનન મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય, ભોળાનાથની જય. પાર્વતી પરણીને ઘેર આવ્યા, પાર્વતી પરણીને ઘેર આવ્યા. આવ્યા કૈલાસની મોજાર, પાર્વતી પરણીને ઘેર આવ્યા, પાર્વતી પરણીને ઘેર આવ્યા. સર્વે દેવો દર્શને આવ્યા, સર્વે દેવો દર્શને રે આવ્યા. પાર્વતીના ઘણા કર્યા સન્માન, પાર્વતી પરણીને ઘેર આવ્યા. પાર્વતીના ઘણા કર્યા સન્માન, પાર્વતી પરણીને ઘેર આવ્યા. પાર્વતીએ ભોજનિયા બનાવ્યા, પાર્વતીએ
ભોજનિયા
બનાવ્યા. સર્વે દેવોને જમાડ્યા, પાર્વતી પરણીને ઘેર આવ્યા, પાર્વતી પરણીને ઘેર આવ્યા.
તે
સર્વે દેવો વિદાયુ માગે, સર્વે દેવો વિદાયુ માગે. પાર્વતીએ ઘણા દીધા આશીર્વાદ, પાર્વતી પરણીને ઘેર આવ્યા, પાર્વતી પરણીને ઘેર આવ્યા. ભોળાનાથ ઊભા ઊભા જુએ, ભોળાનાથ ઊભા ઊભા જુએ. ભોળાનાથ પાર્વતીને કેસે, ભોળાનાથ પાર્વતીને કેસે, તમે દરિયે પાણી ભરવા જાવ, પાર્વતી
પરણીને ઘેર
આવ્યા, પાર્વતી પરણીને ઘેર આવ્યા. પાર્વતીએ બેડલા લીધા હાથ, પાર્વતીએ બેડલા લીધા હાથ. પાર્વતી પાણી ભરવા હાલા, પાર્વતી પરણીને ઘેર આવ્યા, પાર્વતી પરણીને ઘેર આવ્યા. પાર્વતીએ ઘડુલો જળમાં બોળો, પાર્વતીએ ઘડુલો જળમાં બોળો. એમાં ખડખડ અવાજ આવ્યો, પાર્વતી
પરણીને
ઘેર આવ્યા, પાર્વતી પરણીને ઘેર આવ્યા. ત્યાં તો દરિયો બારે આવ્યો, ત્યાં તો દરિયો બારે આવ્યો. દરિયે પાર્વતીને જોયા પાર્વતી પરણીને ઘેર આવ્યા.
પાર
પાર્વતી પરણીને ઘેર આવ્યા.
પરણીને
તમે કેમ દરિયે પાણી આવ્યા? તમે કેમ દરિયે પાણી આવ્યા? શિવજીને કૈલાસે માનસરોવર, શિવજીને કૈલાસે માનસરોવર. તમને કેમ દરિયે પાણી ભરવા મેલ્યા? પાર્વતી પરણીને ઘેર આવ્યા. પાર્વતી પરણીને ઘેર આવ્યા.
પરણીને
શિવજીની જટામાં ગંગા બિરાજે.
શિવજીની જટામાં
ગંગામાં ગંગા બિરાજે. તમે કેમ દરિયે પાણી આવ્યા? પાર્વતીને
પરણીને
ઘેર આવ્યા. પાર્વતી પરણીને ઘેર આવ્યા. પાર્વતી કાંઈ ના રે બોલા.
પાર
પાર્વતી કાંઈ ના રે બોલા. પાર્વતી બેડા ભરી પાર્વતી પરણીને ઘેર આવ્યા.
ઘેર આવ્યા.
પાર્વતી પરણીને ઘેર આવ્યા. પાર્વતીએ બેડલા હેઠા ઉતાર્યા.
પાર્વતી
એ બેડલા હેઠા ઉતાર્યા. પાર્વતીએ વાહો વાળીને ઊભા. પાર્વતી પરણીને ઘેર આવ્યા. પાર્વતી પરણીને ઘેર આવ્યા. શિવજીને પાર્વતીને બોલાવ્યા. શિવજી પાર્વતીને બોલાવે. તમે કેમ વાહો વાળીને ઊભા? પાર્વતી પરણીને ઘેર આવ્યા. પાર્વતી પરણીને ઘેર આવ્યા. અમને દરિયો મેણા બોલ્યો. અમને દરિયો મેણા બોલ્યો. શિવજીની જટામાં ગંગા બિરાજે. શિવજીની જટામાં ગંગા બિરાજે. તમે કેમ દરિયે પાણી ભરવા આવ્યા? પાર્વતી પરણીને ઘેર આવ્યા. પાર્વતી પરણીને
ઘેર આવ્યા.
ત્યાં તો શિવજી ક્રોધે ભરાણા. ત્યાં તો શિવજી ક્રોધે ભરાણા. આવ્યા દરિયા દેવની પાસે. પાર્વતી પરણીને ઘેર આવ્યા. પાર્વતી પરણી ને ઘેર આવ્યા. ભોળાનાથે દરિયાને સાદ પાડ્યો, ભોળાનાથે દરિયાને સાદ પાડ્યો.
તું કેમ
ભોળાનાથે દરિયાને સાદ પાડ્યો, ભોળાનાથે દરિયાને સાદ પાડ્યો. તું કેમ પાર્વતી મેણા બોલ્યો? તું કેમ પાર્વતીને મેણા બોલ્યો? તારા પાણી ખારા થશે. પાર્વતી પરણીને ઘેર આવ્યા,
પાર્વતી પરણીને
ઘેર આવ્યા. ત્યાં તો દરિયે હાથ તો જોડ્યા, ત્યાં તો દરિયે હાથ જ જોડ્યા. અમને એવા શ્રાપ ન દેજો, અમને એવા શ્રાપ ન દેજો. મારા પાણીલા કોણ પીસે? પાર્વતી પરણીને ઘેર આવ્યા, પાર્વતી પરણીને ઘેર આવ્યા. સર્વે માનવી જાતરાએ આવે, સર્વે માનવી જાતરાએ આવે. ઈ તો ખારા પાણી કેમ પીસે? પાર્વતી પરણીને ઘેર આવ્યા, પાર્વતી પરણીને ઘેર આવ્યા. દરિયે કાંઠે જે વીડલો ગાળે, કે દરિયા કાંઠે જે વીડલો ગાળે, એમાં પાણી મીઠા હશે. પાર્વતી પરણીને ઘેર આવ્યા, પાર્વતી પરણીને ઘેર આવ્યા. જે કોઈ શિવની લીલા ગાશે, જે કોઈ શિવની લીલા ગાશે, એનો કૈલાસમાં વાસ થશે. પાર્વતી પરણી ને ઘેર આવ્યા, પાર્વતી પરણીને ઘેર આવ્યા, પાર્વતી પરણી ને ઘેર આવ્યા. આવ્યા કૈલાસની રે મોજાર, પાર્વતી પરણીને ઘેર આવ્યા, પાર્વતી પરણીને ઘેર આવ્યા. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથની જય.